Hello friends, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. આજે આપણે આણંદનું પ્રખ્યાત એવું street food, પ્રોટીનથી ભરપૂર અને ખૂબ જ સ્વાદિષ્ટ, યંગસ્ટરનું તો ફેવરિટ અને એક જ વાનગીમાં પેટ ભરાઈ જાય એવો હેલ્ધી મગ pulao બનાવીશું. આ pulao ઘરમાં જ રહેલી સામગ્રીમાંથી બની જાય છે, તો બનાવવામાં પણ એકદમ ઇઝી છે અને મગ ઉમેરવાથી આ વાનગી એકદમ પ્રોટીનથી ભરપૂર અને હેલ્ધી બની જાય છે. તો ચાલો જોઈએ આપણે તેની રેસીપી. મગ pulao બનાવવા માટે મેં અહીંયા આગળ વન ફોર કપ મગને સાતથી આઠ કલાક માટે મેં ગરમ પાણીની અંદર પલાળી લીધા હતા, જે એકદમ સરસ રીતે પલળી ગયા છે. એ જ રીતે મેં અડધા કપ ચોખાને અડધો કલાક પહેલાં ધોઈ અને વોશ કરી અને પલાળવા માટે મૂકી દીધા હતા, તો તે ચોખા પણ આપણા સરસ એવા પલળી ગયા છે. હવે આપણે મગને બાફી લઈશું. એના માટે આપણે કુકરની અંદર વન ટીસ્પૂન જેટલું આપણે તેલ નાખીશું. તેની અંદર આપણે થોડું જીરું નાખીશું. જીરું તતડી જાય એટલે તેની અંદર આપણે પલાળેલા મગ છે એ મગ આપણે તેની અંદર ઉમેરી દઈશું. મગને આપણે તેલ સાથે મિક્સ કરી લઈશું. હવે તેની અંદર આપણે વન ફોર ટીસ્પૂન જેટલી હળદર નાખીશું અને વન ફોર ટીસ્પૂન જેટલું આપણે તેની અંદર મીઠું નાખીશું અને બધું હલાવી અને બરાબર મિક્સ કરી લઈશું. મગ આપણે જ્યારે બાફીએ ત્યારે તે એકદમ આખા જ રહે એ પ્રમાણે બાફવાના છે, તો તેની અંદર આપણે પાણીનો યુઝ થોડોક જ કરશું, માપનું નાખીશું. તો મેં અહીંયા આગળ અડધો કપ જેટલું પાણી નાખ્યું છે વન ફોર કપની અંદર. હવે આપણે તેને ફૂલ ગેસ ઉપર એક સીટી વગાડી લઈશું. હવે જ્યાં લગી મગ બફાય ત્યાં સુધીમાં આપણે એક બીજા વાસણમાં પાણી મૂકીશું અને તેની અંદર આપણે ભાત બનાવી લઈએ. તો તેની અંદર મેં ત્રણથી ચાર લવિંગ નાખ્યા છે અને એક તમાલપત્ર નાખ્યું છે. તેની અંદર આપણે થોડું મીઠું ઉમેરીશું. હવે આપણે જે ચોખા પલાળીને રાખ્યા હતા તે ચોખા આપણે તેની અંદર ઉમેરી દઈશું અને બરાબર હલાવીને મિક્સ કરી લેવાનું છે. હવે આપણા મગ અને ભાત ચડે ત્યાં સુધીમાં આપણે એક ચટણી બનાવી લઈશું. તેને માટે સાતથી આઠ કળી મેં લસણની લીધી છે. એક ઇંચ જેટલો આપણે આદુનો ટુકડો લઈશું અને મેં અહીંયા આગળ જે કાશ્મીરી લાલ મરચાં આવે છે તેને બેથી ત્રણ કલાક પહેલાં ગરમ પાણીમાં પલાળી રાખ્યા હતા, તે આપણે તેની અંદર ઉમેરી અને આની આપણે પેસ્ટ બનાવી લઈશું. તો ચટણી આપણી બનીને તૈયાર થઈ ગઈ છે. આ ચટણી એટલી ટેસ્ટી બને છે જે pulaoમાં આપણે નાખવાથી આખો pulaoનો ટેસ્ટ એકદમ સરસ આવે છે. તેને આપણે કાઢી લઈશું સાઈડમાં અને તમે જોઈ શકો છો કે ભાત આપણા થઈ ગયા છે. તે દાણો આપણે પ્રેસ કરીએ ત્યાં દબાઈ જાય છે. આપણે આને ઓવરકુક નથી કરવાના. એંસીથી નેવું ટકા જેટલા ભાત આપણા ચડી જાય પછી આપણે ગેસની ફ્લેમ બંધ કરી લઈશું અને તેને એક સ્ટેનરની અંદર નિતારી લઈશું. આપણે ભાતને ઓસાવી લેવાના છે.
હવે ભાતની અંદર આપણે એક ગ્લાસ જેટલું ઠંડુ પાણી નાખીશું, જેથી તેની કુકિંગ પ્રોસેસ છે એ રીએ અટકી જાય અને ભાત આપણા એકદમ ઓવરકુક ન થઈ જાય. હવે આપણે જોઈ શકો છો કે મગ પણ આપણા ચડી ગયા છે. મગનો દાણો આખો જ છે આપણો, એ ઓવરકુક નથી થઈ ગયો. તો આ રીતે આપણા મગ છૂટા બને એ રીતે આપણે મગને બાફવાના છે. તો હવે આપણે પુલાવનો વઘાર કરવા માટે એક વાસણની અંદર બેથી ત્રણ ટેબલ સ્પૂન જેટલું આપણે તેલ લઈશું. તેલ ગરમ થાય એટલે તેની અંદર આપણે જીરું નાખીશું. જીરું તતરે એટલે તેની અંદર આપણે આદુ અને મરચાં નાખીશું. મેં અહીંયા આગળ અડધો ઇંચ આદુને છીણી લીધું હતું અને એક લીલું મરચું લીધું છે, તેને આપણે સાતરી લેવાનું છે. હવે તેની અંદર આપણે મેં એક મીડિયમ સાઇઝની ડુંગળીને ઝીણી ઝીણી કટ કરી લીધી છે, એ ડુંગળી આપણે તેની અંદર એડ કરીશું. અહીંયા આગળ તમે તમારી મનપસંદના શાકભાજી પણ આની અંદર નાખી શકો છો. ડુંગળીને આપણે ઓવરકુક નથી કરવાની, તેની ક્રંચનેસ જળવાઈ રહે એ માટે આપણે તેને એક જ મિનિટ માટે ખાલી સાતરી લેવાની છે. હવે તેની અંદર મેં મીડિયમ સાઇઝનું ગાજરને ઝીણું ઝીણું કટ કરી લીધું હતું, તે ગાજર એડ કરીશું. ગાજરને પણ આપણે એકાદ મિનિટ માટે ખાલી સાતરી લેવાનું છે. હવે આપણે તેની અંદર એક મીડિયમ સાઇઝનું ટામેટું મેં ઝીણું કટ કર્યું હતું, તે મીડિયમ સાઇઝનું ટમેટું પણ તેની અંદર એડ કરી શકી નાખી દઈશું. તમે આની અંદર કોબીજ પણ નાખી શકો છો, વટાણા પણ એડ કરી શકો છો. તમે તમારી પસંદગી પ્રમાણે આની અંદર શાકભાજી વધારે કે ઓછા કરી શકો છો. શાકભાજી આપણે ઓવરકુક નથી કરવાના. હવે આપણે તેની અંદર થોડું સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું, જેથી ટામેટાં અને ગાજરને છે એ ફટાફટ ચડી જાય. હવે આપણે તેને ઢાંકી અને એકાદ મિનિટ માટે આપણે ખાલી તેને કૂક કરી લઈશું. ખોલી અને પાછું આપણે તેને હલાવીને મિક્સ કરી લઈશું. હવે આપણે તેની અંદર મસાલા કરીશું. તો હું અહીંયા આગળ અડધી ટીસ્પૂન જેટલું લાલ મરચું નાખું છું, વન ફોર ટીસ્પૂન જેટલી આપણે હળદર નાખીશું, એક ચમચી જેટલું આપણે ધાણા જીરું પાવડર નાખીશું અને અડધી ચમચી જેટલો આપણે બિરયાની મસાલો લેવાનો છે. મસાલાને આપણે શાકભાજી સાથે મિક્સ કરી લેવાના છે. તમે અહીંયા આગળ બિરયાની મસાલો કોઈ પણ કંપનીનો યુઝ કરી શકો છો. બિરયાની મસાલાથી આનો ટેસ્ટ એકદમ સરસ આવે છે. શાકભાજી આપણા મસાલા સાથે મિક્સ થઈ ગયા છે. આપણે તેની અંદર એકાદ ચમચી જેટલું પાણી નાખી અને આપણે મસાલા થોડાક ચડી જાય ત્યાં સુધી આપણે તેને ખાલી સાતરી લઈશું.
બધું મિક્સ કરી લઈશું અને ઢાંકી અને આપણે ત્રીસ સેકન્ડ માટે ખાલી આપણે તેને કૂક થવા દઈશું, જેથી મસાલા આપણા સરસ મજાના ચડી જાય અને જે કાચા ન રહી જાય. તો પાણી આપણું બળી ગયું છે અને મસાલા પણ ચડી ગયા છે. તો આપણે હવે તેની અંદર જે રાંધીને રાખ્યા હતા ભાત, તે ભાત આપણે તેની અંદર એડ કરી દઈશું અને ભાતને આપણે હળવા હાથે ખાલી શાકભાજી સાથે મિક્સ કરવાના છે. ભાતનો દાણો તૂટી ન જાય એટલે આપણે તેને હળવા હાથે તેને મિક્સ કરી લઈશું. હવે જે આપણે લસણની જે ચટણી બનાવી રાખી હતી તે ચટણી આપણે એક ચમચી તેની અંદર એડ કરીશું. જો તમને વધારે સ્પાઇસી ભાવતું હોય તો તમે બે ચમચી પણ તેની અંદર નાખી શકો છો. અને તમારે ચટણીને વધારે સ્પાઇસી બનાવવી હોય તો તમે કાશ્મીરી લાલ મરચાંની સાથે સાથે જે તીખા લાલ મરચાં આવે છે સૂકા, એ પણ નાખી અને તમે ચટ લસણની ચટણી એડ કરવાથી પુલાવનો ટેસ્ટ એકદમ સરસ આવે છે. હવે આપણે તેની અંદર જે મગ બાફીને રાખ્યા હતા તે મગ આપણે તેની અંદર નાખી દઈશું અને તેને ભાત અને શાકભાજીની સાથે હળવા હાથે મિક્સ કરી લઈશું. બધી વસ્તુ આપણે હળવા હાથે મિક્સ કરવાની છે, જેથી pulao આપણો એકદમ છૂટો રહે અને દાણો તેનો ભાંગી ન જાય. બધી વસ્તુ મિક્સ થઈ ગઈ છે. હવે આપણે ઉપરથી તેની અંદર કોથમરી નાખીશું અને કોથમરીને આપણે ભાત, મગ અને શાકભાજીની સાથે બરાબર મિક્સ કરી દઈશું. આ pulao ખાવામાં એટલો ટેસ્ટી લાગે છે કે તમને બધાને ખૂબ જ પસંદ આવશે. તો તૈયાર થઈ ગયો છે આપણો સરસ મજાનો ટેસ્ટી એવો pulao. આપણે તેને સર્વિંગ પ્લેટની અંદર કાઢી લઈએ. આ વાનગી પ્રોટીનથી ભરપૂર અને હેલ્ધી એટલી એટલી છે અને સાથે સાથે ટેસ્ટી પણ એટલી છે કે નાના બાળકોથી માંડી અને મોટાનો બધાનો ફેવરેટ બની જાય છે. તો તમે એકવાર ઘરે આ રીતે મગ pulao બનાવીને જરૂરથી ટ્રાય કરજો. અને આની અંદર મગ અને ભાત બંને એકી સાથે છે, તો તમારે બીજી કોઈ પણ વસ્તુની સાથે ખાવાની જરૂર નથી પડતી અને આનાથી જ આપણું પેટ ભરાઈ જાય છે. આ pulao છે એ ઘરમાં જ આપણી રહેલી સામગ્રીમાંથી બની જાય છે અને બનાવવામાં પણ એકદમ ઇઝી છે. તો તમને મારી આ રેસીપી કેવી લાગી મને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. તમે આ પુલાવને દહીં સાથે પણ સર્વ કરી શકો છો. તો તમને મારો વીડિયો ગમ્યો હોય તો મારા વિડીયોને લાઈક કરી, શેર કરી અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ફરી મળીશું આપણે નવા વીડિયો સાથે. Thanks for watching.